શહેરમાંથી અસામાજિક પ્રવૃત્તિની બદીઓને દૂર કરવા માટે પોલીસ કડક હાથે કામ લઈ રહી છે, ત્યારે દારૂનો ધંધો કરતા બુટલેગરના ગેરકાયદેસરના દબાણો જવાહરનગર પોલીસે દૂર કર્યા હતા.
પોલીસ કમિશનરના આદેશ બાદ વડોદરા શહેર પોલીસ એક્શનમાં આવી છે અને બુટલેગરો સાથે સંવાદ કરવામાં આવી રહ્યો છે, જેમાં ઝોન 2 અભય સોનીએ જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે જવાહરનગરની હદમાં મુન્નાનું ગેરકાયદેસર રીતે દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો હતો. તે સ્થળે વડોદરા શહેર પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખીને આ ગેરકાયદેસરના દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં B division ACP RD કવા તથા ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાઠિયા તથા Jawaharnagar police station PI Ashok Mori police સ્ટાફને સાથે રાખી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આમ આવો ને, આમ ઉભા રહી જાઓ. પોલીસ આગળ આવી, યુનિફોર્મ વાળા આગળ આવી.
છે તે દ્વારા હાથ ધરવામાં આવશે. કંઈક કહેશો? હાલ જે રીતના આપ દ્રશ્યમાં પોલીસ પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે પોલીસનો કાફલો છે તે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને જે બુટલેગરો છે તેમને રહેતો પણ ક્યાંક ને ક્યાંક જે બુટલેગરો છે તે કાયદો.
લાઈનમાં ઉભા રહી.
કામગીરી છે તે કરી રહી છે.
જે માહિતી મળી રહી છે કે આ
માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચના અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર સખ્તાઈથી કામ લેવા માટે થઈ આવેલ હતી. જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડાએ 100 કલાકમાં જેટલા પણ અસામાજિક તત્વો છે એમની એક યાદી કરવા માટેની સૂચના થઈ આવેલ હતી. માનનીય પોલીસ કમિશનર સાહેબના સખત આદેશથી એ યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર, કે જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે. માનનીય કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો. જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન, સરકારી ગેરકાયદેસર જમીન ઉપર બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે, એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે.
અન્ય બુટલેગરોને શું સંદેશ આપશો સાહેબ?
અન્ય બુટલેગરોને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે. પોલીસ હવે સખ્તાઈથી જ કામ લેશે.
જી, ચોક્કસથી દર્શક.